સીટના Congressના ઉમેદવાર Geniben Thakorએ ફરી પોલીસ પર નિવેદન આપ્યું છે. ગેનીબેને કહ્યું કે સણાવિયા ગામના એક વ્યક્તિ પર બે વર્ષ પહેલા કેસ થયો હતો. આ મામલે પોલીસે અઠવાડિયા પહેલા તેમની ધરપકડ કરી છે. પોલીસ રોફ જમાવવા માંગે છે અને ઠાકોર સમાજ પર ચૂંટણી સમયે દબાણ કરવાનો પ્રયાસ કરે છે. તો હજુ ગુલાબભાઈ અને ઠાકરસિંહનો વારો આવશે. હું તો એમ કહું છું કે બધાની વતી મારો જ વારો લાવો તો ચૂંટણી લોકો જ લડે. લોકશાહીના અધિકારોનું ગળું દબાવાય છે.
બે વાર પહેલાનો એના ઉપરથી કેસ મને લાગે થયેલો હતો તમારા બે ઉપર, અને અઠવાડિયા પહેલા ધરપકડ કરી, એટલે એને બે વારમાં ધરપકડ કરવાનો વારો ના આવ્યો. પણ આ ચૂંટણી ટાણે ઠાકોર સમાજને દબાવવા માંગે છે, એમ કે તમે ગેનીબેન ભેગા રહેશો ને તો ગમે એટલા જૂના કેસ હશે એ પકડીને પણ અમે તમને જેલમાં પૂરશું. એનો અર્થ તો આ જ થયો ને. એના ઉપર કેસ થયેલો હોય તો બે વાર ત્યાં ચડાવ્યા જ હતો, એ કોઈ ના પાડતું હતું પોલીસને કાર્યવાહી કરવા માટેની, પણ એક રોફ જમાવવા માંગે છે. કદાચ આ ગુલાબભાઈ ઠાકરસિંહભાઈ નાઈનો વારો કદાચ આવશે. અને હું તો એમ કહું છું કે આ બધામાંથી મારો વારો લાવો ને એટલે ચૂંટણી સામે લોકો જ લડે. તમારે રોજે રોજ એક આગેવાનને ખોટી રીતે હેરાન કરીને આ રીતે કરતા હોય, અને એક લોકશાહીમાં લોકો ચૂંટણી સ્વતંત્ર રીતે લડે છે તો એમને લડવા દેવાનો એક લોકશાહીમાં દરેક નાગરિકનો અધિકાર છે. એ અધિકારને શા માટે તમે એનું ગળું દબાવવા માટેની કોશિશ કરો છો?
બનાસકાંઠાનો દાંતા તાલુકો.